નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. જલાલપોર તાલુકાના વેસ્મા ગામે નૂરાની ક્લબ વેસ્મા દ્વારા 5 દિવસ રાત્રિ ઇન્ડોર તેમજ આઉટડોર રમતનું આયોજન કરાયું, જેમાં સોસાયટીના બાળકો, યુવાઓ, મહિલાઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. રમત અને સ્પોર્ટ્સ શારીરિક ગતિવિધિ છે, જે પ્રતિયોગી સંભાવના કૌશલ વિકાસમાં મદદ કરે છે. સામાન્ય રીતે બે કે વધુ સમૂહ એકબીજાની સાથે મનોરંજન કે ઇનામ પ્રાપ્ત કરવા માટે એકબીજા સાથે પ્રતિસ્પર્ધા કરે છે. મહિલાઓ અને પુરુષો બંને માટે રમત રમવું જરૂરી છે. નિયમિત રમતગમતથી સહેલાઈથી ચિંતા, તનાવ અને ગભરાટમાંથી બહાર નીકળવામાં મદદ કરે છે. આ શરીર અને મનની શક્તિ અને ઉર્જાનું સ્તર વધારે છે, જેને લઈ જલાલપોર તાલુકાના વેસ્મા ગામે નૂરાની સ્પોર્ટ્સ ક્લબ દ્વારા શેરી રમતનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં સંગીત ખુરશી, લીંબુ ચમચી, સુલેખન સ્પર્ધા, ચિત્રકામ, મહેંદી, સ્લોગન, ઇસ્લામિક ડ્રેસ, કબડ્ડી, ઊંચી કૂદ, લાંબી કૂદ જેવી સ્પર્ધા યોજી આજના યુવાનોને લુપ્ત રમતો થતી યોજાઈ હતી, જેમાં સોસાયટીના 300થી વધુ નાના મોટા બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. તેમજ દરેક સ્પર્ધામાં વિજેતા થનાર બાળકોને ટ્રોફી તેમજ મેડલ, રોકડ પુરસ્કાર આપી સન્માનિત કરાયા હતા. યોજાયેલ રાત્રિ કાર્યક્રમમાં વેસ્મા સડોદરા જૂથ ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી કિરણભાઈ ગુરવ, વેસ્મા તાલુકા પંચાયત સભ્ય મિનેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. 5 દિવસ યોજાયેલા આ કાર્યક્રમને સફળ બનાવવા સોસાયટી સભ્ય શકીલ શેખ, મુનાફ શેખ, સરફરાઝ શેખ, ખાલિદ મમલા, નાસિર શેખ સહિત સોસાયટીના આગેવાનોએ ખૂબ જ મહેનત કરી હતી. Patvi Gujarati News reporter Rashid Bhana.